નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કુવાય માન દીકરીને શારીરિક શોષણ કર્યું અને તમે આ સંગ્રહ તો કરી આ રહ્યા બディング તમારે જો ઉભા થઈ જાય તો આ કોલડ કોડિંગ થોડ સાબ જો મજા આવશે તમે લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો તો વિડિયો આગળ કન્ટિન્યુ કરીએ નો આવલે બભુતી લગાડીતી હા થયો તો અરે હવારે તો બહુ જ મે એટલે ફોન કર્યો કારણ કે મેં તમને કીધું પાટ ઉપર થોડુંક ખામું આવ્યું ઓલી વસ્તુની જે આ વાત આપડે કાલે બાંધી ને તો અત્યારે હું પાટ ને બેઠો ને દાણા બીજા ના જોતો તો તમારી કઈ વાતય નતી એ વસ્તુ મારી સામે આવી પાટ ઉપર હેમ જા મને કે તું કોની કે મને કાઢવા વાળો કે મને કીધું હું તારો બાપ મેં કીધું તું એવી કેમ વાત તું કોણ મને કાઢવા વાળો તો કે ફોન કરીને પૂછવું હોય ને હું ઉપર પૂછ્યું બરાબર હવાર માં મેં બઠો વારી દીધો નીકુ વાળી વસ્તુ રહી ને બેન એમાં બે જનાવર દેવાના એક નિકુ ના પેટ વાળું ને એક મોહિની ની ચોકી હટાવવાનું મોહિની ચોકી નો હટાવી ને તો ધારા એ જેવો વ્યવહાર કરીને કર્યું છે ને એ વસ્તુ આપણા થી થાય નહિ સમજી લ્યો અને એ હું કરતો નથી એવું તો આપણે ક્યાં કરવા જવું કયો છે એટલે બે જનાવર ની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન બે જનાવર પછી ખાટકી નું મેંતાણું અને હું આ ખેલે એકલો નથી જવાનો બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે માતાજીના નિવેદ મારી માતાજીના નિવેદ હાલો હું કઈ નો લવ ઓલા બે મારા ભેગા આખો થી દી પાડી ને આવે મારે દેવું પડે ને તો ભાઈ આ વસ્તુ રાખવું હે બરાબર અને બે જનાવર દેવા જો અને જોરા એકલા થી આ કામ પતે એવું નથી બરાબર છે બે ભુવા બીજા મારે ભેગા લઇ જવા જો જનાવર નો વ્યવહાર એટલે હું તને કઉ છું એક મોહિ હટાવવાનો વ્યવહાર છે અને એક નીકુ ના પેટ માંથી કાઢવાની વાત છે બરાબર છે

શું થાય પછી પાછું બીજા કામ નું એને પેલા બધી ચોખવટ એમાં એવું હે બીજા કામ નું છે ને ભાઈ પછી બરાબર છે એનું કારણ તને કહું પેલા નીકુ ને આ વસ્તુ માંથી કાઢવા દે બીજા કામ નું અત્યારે પછી એનું કારણ તને કઉ આ અત્યારે હે ને ઉપાધિ નીકુ ની હે કારણ કે હું અત્યારે મારા મોટી મોન પરી થી દાણા જોવરાવા આવ્યા હતા એનો પાંચ નાખી નું બેઠો તો આ બેન ના ઘર વાળા ની વસ્તુ તરત મારા સામે આવી કે સવાર માં મેં એને બઠો વારી દીધો એ કે અત્યારે ઉજે ને વાળી વાત પતાવા જ આવી જોવા કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને તન ભુવા જવાના હાઈ બરાબર વ્યવહાર કરવા અને તું નવરો હોય તો તું આવજે ઉતારે ભેગો બરાબર હે વસ્તુ બહુ અઘરી થતી જાયે અત્યારે છોકરા ની ઉપર કેવું કાઉન્ટર થયું હોય ખબર હે ઈકુ ને વારી લેવાનો છે ધારા બાજુ તમે ખેંચાતા નહીં તમારે ખોટા ખર્ચા થાય છોકરો નીકુને વાળ વાકો નહીં થાય નીકુ આપડી ભાઈ આવી જાય બીજું તમારે શું જોઈ બેન બીજું કાંઈ નથી જોતો ધારા એના ઘરે વહી જાય પછી ચોકી માર દઉં ઓલા ભાઈ દિનેશભાઈ તમને હું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપ ની નથી અને મારી માતા કે કદાચ કાલુ કઈ નહીં થોડુંક આડુ આવ્યું બાબત આવ્યું કારણ કે આપડે ચોકી મારેલી હે ને ઓલી મેળડી ની એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પોકી જઈશ બરાબર બરાબર ને એમાં વીસ હજાર નો ખર્ચો

શું કામ લાગશે ખબર હે મારા પડી પથરાવાની પૈસા મારે તમને એક પચાસ ને તે હજાર એક લાખ ને ત્રીસ મારે રોકડા તમને દેવાના છે બરોબર ને બે ને બે બોટી બરોબર કઈ છે હવે તું સમજી લે છે હું અસલ મેલડી બોલું છું બોલ હવે તારે હું જવાબ જોઈ છી આ તો ધમક્યું દેવાનું ચાલુ કરી દીધું તને ધોરે તું સમજી લે છે ધમક્યું દેવાનું ચાલુ કરી દીધું તે તો ધમક્યું નહીં તને ધમક્યું નહીં તું સમજી લે છે હું માં બોલું છું માં કોઈનું ખોટું ન કરે અને માં ખોટે ઉભી નો રે એટલી મને ખબર પડે મારી છોકરીને ખોટા માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા મારી બેનપણી ને મેં આ બધી વાત કરી એટલે મારી બેનપણી એ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા ટકા ઘરેણા મકાનના કાગળિયા જે કાઈ હોય તો મારી ઘરે આવી જાય ઈ કે હું તારું બધું કરી દઈશ કે જે મુકેશ છે એ મારી બેનપીણીનો જમાય છે અને એની દીકરી એમની પાસે એ કે બે ત્રણ એવી વિદ્યા છે અને મોહિની છે ઈ કે તારો ઘરવાળો તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી કે અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે પણ તું તારી જાયદાદ બધી લઈને પહેલાં નીકળજે ઈ કે એ ભૂલતી નહીં કે પછી હું અમરેલી આવી મારી દીકરીને અમે બે તો મને આવી રીતના ત્રાસી ટકે અમને મા દીકરીને દેવા માંડ્યા પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી અમારે અમારી ઘરે જવું છે ઘરે ગયા તો ઈ કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં ઈ કહે તમારું હજી કામ અધૂરું છે થોડુંક કે એ કામ પૂરું કરવાનું છે મેં કીધું નહીં મારે નથી જાવું પછી મારી છોકરીને ત્યાં એને રાખી કે કૃપાને લગન કરી દેવા છે એની જિંદગીમાં ખુશિયા એટલી દેવી છે ને ઈ કે એવી રીતના ઈ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા માને લોય પૈસે ટકેથી લુટી અને મારી દીકરીને શરીરની ની થી છે હા એવી રીતના કે તમારા છોકરા માથે આવી વિદ્યા છે એનું તમારે નિવેદ દેવા પડશે કે તમારે આ બકરા દેવા પડશે બલી ચડાવી પડશે એવી રીતના અમે એને ત્રણ બોકડા દીધા એવી રીતના અમે એકવાર સિત્તેર હજાર દીધા એકવાર એકત્રીસ હજાર દીધા તે પછી એકવાર અમે ચાલીસ હજાર દીધા ને એકવાર અમે વીસ હજાર દીધા તે પછી મુકાભાઈએ તાંત્રિક વિદ્યા કરી એનાથી ન થયું એટલે આ સુનિલભાઈ પાસે કરાવ્યું કે આ તમારું કામ બહુ અઘરું છે અને બહુ ભારે છે ઈ કે આ વિદ્યા નીકળે એમ નથી ઈ કે પછી મુકેશભાઈએ એટલા પૈસા લીધા કે એક એક વાયણું વાયરું એમાં વીસ હજાર એકવીસ હજાર રૂપિયા લીધા પછી એને એમ એવું એવી રીતના અમને એ ભણમાવતા ગયા કે તમે અમારી ઘરે જે રોકાણા છો તો એ તમારી વસ્તુ છે અમને બહુ હેરાન કરે છે માસી ઈકીએ અમારું વાહન જેવું વાહન નથી હાલતું ઘરમાં અમને સુખ શાંતિ મળતી નથી કે માસી કે મારે ગાડી લેવી છે એમ કરીને મને એને ગાડીના પચાસ હજાર પહેલાં લીધા પછી આમ પાંચ હજાર ને દસ હજાર એમ તો માનસિક ત્રાસ કરીને ખૂબ દેતા લૂંટતા અમને ઘર બારા ન નીકળવા દેતા અતિશ અમને મા દીકરીને હેરાન પરેશાન કરતા હતા કેમ કે એને અમારી પરિસ્થિતિ જોઈતી કે અમારી મા દીકરીની આગળ પાછળ કોઈ છે ને એને અમારો ખૂબ ગલત ફાયદો ઉપાડ્યો છે ના હતા મારી પાસે પોણા બે લાખ રૂપિયા જેવું રોકડું હતું અને બેંકમાંથી બે લાખ રૂપિયા જેવું ઉપાડ્યું છે હા ઘણી વિધિ કરાવી છે અને તો સુનિલભાઈ જે રાવળ છે ત્યાં તો અમે બહુ જ વિધિ કરાવવા ગયા છે ત્યાં જ અમે બકરાની બલી એ લોકોએ જ કીધું તું સુનિલભાઈએ કે નકર તમે બકરાની બલી નહીં આપો તો તમારો છોકરો તમે ગુમાવી બેસશો તમારા છોકરાનું મૃત્યુ થઈ જશે તમારો પતિ કોઈ દી તમને તેડવા નહીં આવે આ તમારી છોકરીનું તો ઘર કોઈ દી નહીં બંધાય કે તમે આ કરો વસ્તુ જ અઘરી છે તમારી પાસે બકરાની ત્રણ સુનિલભાઈ રાવળ રહ્યા ને ઈ અને એમાં તો ઈ એ સુનિલભાઈ એમ કીધું કે ઈ વિધિમાં ઈ કે તમારે છે ને ઈ કે આ મારા એક થી કામ નહીં થાય મારે અલગ થી ત્રણ ભૂવા તેડાવવા પડશે તો એને બીજા ભૂવા નહીં તેડાવ્યા તા એક ભુવાનું જે મને નામ આવડે છે દિનેશભાઈ રીબડિયા છે જ છે વિસાવદરના જૂનાગઢ એટલે જેવું થઈ ગયું હોય છે એમનું તો છૂટું થઈ ગયું છે મારી દીકરીનું એટલે આ લોકો ગેરફાયદો ઉપાડતા હતા એની માથે એની પાસે પૈસા નહોતા તા મારી પાસે પૈસા હતા તો મને પૈસા થી આવી રીતના પરેશાન ને હેરાસાન કરી નાખીને મારી દીકરીને ત્યાં રાખીને એને ન જોતા કામ કરાવ્યા મારી દીકરી પાસે શું કામ કે મારી દીકરીને એમ કીધું કે મારી દીકરીનું છૂટું થઈ ગયું એને બે વરસનો ભાણિયો છે કે રાધી એમ કીધું કે મારું છૂટું થઈ ગયું છે તો મારી પાસે મારી દીકરી છે ઈ કે બે વરસની તો મારી મારા મૂકા પાસે એવી વસ્તુ છે તો મારો ઘરવાળો એ કેમ કે અત્યારે હું ફોન કરું ને મારા ઘરવાળાને મારે મારી છોકરી રમાડવી છે અને મારે મારી છોકરી જોવી છે તરત ઈ કે મારો ઘરવાળો આવે ઈ કે કૃપા ને એવી લાલચ મારી દીકરીને કે હા મારા દીકરાનું મોઢું જોવા મળશે મને તો એને આવી રીતના ભરમાવતા ગયા ભરમાવતા ગયા અને એનું શોષણ કરતા જ ગયા કરતા જ ગયા અલગ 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 જગ્યાએ ખૂબ મારી દીકરીનું શોષણ કર્યું છે હું અમને બે મારી